હા રાજા મેલડી હા. હવે પજેલા જ પડે. આ આ ટપડી તાર કાકને કાકા કાકા.
મોજ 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 મોજ.
અરે તમે શું મારા મારા હેડ્યા હતો ભત્રીજાનો કોક તૈયાર કરવો પડે, ફોન કરવું પડે, હટાવતા હોય તો.
હજાર આવા હજાર.
બે. એ ભગાજી, તમે પેલા બોલાવો, ઉતવાળ કરો તમે ભાઈઓ ને.
હા. હલો,
હા.
હા, તો
આયા.
હા, તારે આજુ મોઢું ના રખાય, કેમ કે તું ડૂસી લેવા આવ્યો.
સારું.
અને બાયડી છે.
નહીં બારી બારી એ તમે આના બહાર લેજો.
એ કોક સમજાવે નહીં.
હા, અરે આ ભગાજી તમે હાથ ભાઈ નાખો. કે એ લાડા, તું પેલો એક કિલો ઊભો થા. હું તને
હા, મારા બેટા કેટલે રહ્યા હજી ના આયા?
ઊભો થા, અહીંયા તો આવશે. ઊભો થા. એ ઓના પર રખાજી.
નહીં આ
આ આ આ આ તો ભગાજી તમને હમણાં આવી ગયું. મૂકી દો પેલા હરખું પેલા હરખું પેલા હરખું પહેરાવાનું હતું તમારે.
ના તમે તો આવે.
એ છોકરા હરખું બોલા. હજુ મસ્ત લાગે છે. પછી ગયો પાણીમાં હેલ્યો માર.
હું સારું હમ કરીને લેવો ને
ના રે. એ આ વાહ વાહ ભાઈ બધા હમ કે ખાઈ ગયા છે નમાય નમાય નહીં છોડું.
આ બીજો યાર તમારે
એ વાળે તો હું બોલાવતું આવું હોય બહેન, આ તો વાય ભાઈ છે તો નખામાં
ને રાત્યું નહીં લઈ.
મારો લાડો લાગ્યો, લાડો છે કે નહીં? છે કે નહીં? મારે છે છે ચોકવાઈ જાય, લાડો લાગે.
છે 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 છે
મારી ગાડી લાગી.
ના, હવે આયા છો તમે?
આ ચમ આવી હીકી હીકી કે ખુદ બૈરું લાવે તો મો હીકી કે છે.
ના, તાણે કહો છો.
આવડા.
ના, તારો ભાઈ છું.
ભાઈ, અમને ખબર છે ભાઈ ભાઈ તો હાથ ભાઈ બોલો.
આપણા હકલો હરખા હરખા હરખા
અને નક્કી લગાવી નહીં આવ્યો ને?
આ તો આ ડોશી હાથ ભાઈ બોલો, એમાં લગાવીને ગયો.
અને લગાવી આવ્યો છે છોકરા.
દુનિયા ભગલા.
ચાલ, એમાં જે રીતે જા આધી આઈ ગયો.
એ રહ્યા મારી.
એમાં આપણે આમ તો પૂંખવા તો છે ને, તમારી ડોશી તો આવી મરી ગઈ.
અમાજી ભગાજી ને બધા હમા મળ્યા.
દોશીને તમે હો ઠોઠામાં ગાળેલો ને
અમે તો ના પોંગા ને મમ્મા ડોશી બોલા છે પંખો આવશે.
તમારા દોશીને કોણ હતા એમ કા
અમાજી ને
આ તો બે હમણાં ઉભો રાખી કહું તો એક્શન બોલો નહીં, હીરો ભોના કોની ભો
કે ભાઈ ભાઈ હકે તો હખા કે તારે હખા છે ને કે હું હું છે?
આમાં આ હું કાંઈ બધે ફરતા
તારે આવી ગાડી દેવાનું છે, તારી આવી ગાડી.
આ ફરતી ગાડી ના આવે.
ના, આ મૂળી આ આ ચકરી થઈ ગયું.
આ ચકડી છે શકે.
આટો મારો છોકરા અમે એવો લાગા. હવે રામાજી જી કે ચઈ જા તો ફેંકે મારો.
મારે એને ભયું કરી નહીં લેતા. લે દાદા, તાર માટે કૂતરો લાવ્યો.
અને બદલી લાવો.
વાહ વાહ, કૂતરો.
માર બા માર બા માર બા.
શું કોઈ યાર કરી
ના ચો રો છો ભાઈ?
તમારો છોકરો હતબા તો કરો, મારા આબરૂ પાડો. તમારો ભત્રીજો, તમારો ભત્રીજો લાડો બેડો લાડો કૂતરા જેવો રહી હીરો શું ના કરે?
કયો? નહીં તો ના કરે, ના કરે. હેને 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 હારું.
આ તો તમારે કેવાય હું આવું પાહો
હેને.
માર બા ઉજી ગયો.
આ કૂતરો થઈ ગયો એમાં ભાઈ કૂતરો કહેવાય, એમાં ભાઈ બાનો કૂતરો ના કહેવાય.
આ
આ તો
એમ બાદ
એ છોકરા છોકરી છે.
આ તો તારા કાકાનું નામ રાખીને આવ્યો પાહો.
આ આ લાડો મળ્યો કોણે જો બોલે ચો કોઈ ગયા
હા.
બાવ
ઓને મોહને કારો પર કરતા.
એ ના હું શું એ તો મને તો
લઈ રાખો
આ માં હું કૂતરો લાડો ભત્રીજા, આ તારી છોકરા કૂતરો તાર મને તારો બા તારો બા કૂતરો ઉપર બેસે
ત્યાં તને તને કૂતરો
એટલે એ કોઈ
બા બા ઉઠી ગયો.
એ ના ઓલા મોટા મોટા છે નહીં નો ના
એને એમાં ભાઈ શું કીધું? તાર ભાઈ ના એક દોશી માને ના
ભૂલ થઈ ગઈ.
માર મારે મારે
એમાં કોઈ ભૂલ થઈ ગઈ.
લાડો બાપ ના મોગે તું ચકડી છે આપણે
અલા મોટો છે ભાઈ, મોટો
એ માફી ના માફી તમે તો હે અમાર તો આબરૂ નહીં કોઈ.
એટલે બે માફી મોગી પડી, માફી મોગી આ ચકડી છે માફી મોગી.
મોટો.
આ મિસિયા કરો અમે આ ભજુ પગેલા ગાડો અમે અને અમન કે કૂતરો તારો બા છે.
તો અમે કૂતરામાં બેસી તેમ કે ગયો.
અને આ છોકરા હાથું લાવે તો છોકરા હાથો
આ જીને લે લગન ની જે છે મારે છે લાવે.
અરે હાથ મારો કોઈ ના કોણે તો લાયા છો કે જો એ
હા લે
અમે આ પછી મારે
કોઈ જો
કોઈ મારે પેન મારે પગે મારે તકો
નહીં જતો પડી ગયો.
આ તો આ આ ધક્કા ને તમારું સામે સામે લઈ લો સામે
તો તલવાર હમણાં તો તું કૂતરા કોણ હમે હમણાં. હા, કૂતરો હમે ના આમ તો બે એક બાજુ
આ તો જડી ગયો છે.
ના પાણી
નથી મેં તમારો ફોન લ્યો
એ પાણી ના ગંગા છે, ગંગા ગંગા ધક્કો ના મારે.
કે ગંગાથી એટલે ગંગા
આ નામ મુલમુલમ ગંગા.
તો તું ગંગા ગંગા લે તો આ તો એ માન માન રાખું તું એ ધ્યાન દે હે હે તમારે ભાઈનો હપ્તા તો પડે ને મારે ખાલી પણ મોય
તારી માસી થાય તારો કાકો છે તે સાફ કે કહું હે તાપના બને સોય પછી આ માર
એ હમણાં ક્યાં
છે
માર ભાઈબંધ નથી.
એ તમારે આવ પણ હા એ અરે બરાબર ઉભા રહી તારે કે કોળા દેખમાં
મારો ભાઈ તાવાનો ભાઈ પણ
ના મારા બેટા
પગાજી હું આવું ખરી પણ ડીજે જો ડીજે
આવડે આવડે
નીચે ના આવે નીચે
હારું હારું એ બરોબર ભગવાનજી કે હું ડીજે લાવું તો હું એટલા પકડી રાખતો ઓરા
આવડે.
આ અને ના છો
હું ગયો.
આ આને તો ના અમારી પડી છે અમારી ના એટલે મોટી મોટો લાગો
ફોમતાજી ના આવે ને અને ફોમતાજી આવે ફોમતાજી.
મહેન્દ્રસિંહ કે મહેન્દ્રસિંહ
આ મારે સેવા મયા તો રોટી એ હોપે બેટા ઓકે
હે મને આવડતું નથી. એ
તો તારા ભાઈ મને લગાવી દીધી. એ એ આને કઈ છે
ભાઈ ભાઈ
ભગાજીની આબરૂ આજે આ તમારે એક જ
ના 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 છોકરા પૂછવા આવી છે.
મન જે એની છે આ મુજરો તાર તાર બાપ
સાથે ભાઈ શું તો વાળા એ
આ તો મને તો હલકાવો છે તારી
હાલો મોએ હા ગાડી
તમારા છોકરા મોરવી કોણ છે?
હે
મોરવી કોણ?
મોડી ના તું તો છે.
અમે ક્યાં ક્યાં તમારે બીજા આગળ ગોતવા
તાર બીજા આગળ અમે મોરબી નથી ભાઈ. એમાં એમાં
ના, તમે કીધું તું.
તમે મોરવી ગયો છકડામાં અને હું તમારે
તો અમારા અમારા છોકરા વધારે જેમ ના કરે તો મારે કાન ઝુલાવું કરાવવા અમે. હે,
એટલે તમારે બીજો હે, તમારે
આ નેવીનું ફોન ના આવે છે એમ?
આ તો અમે તો કીધું ભાઈ, સમજ્યા? હવે ઘરે કીધું કીધું અમારા છોકરા અમારા છોકરાને હગું ના કરે.
અમારા છોકરા વાઢામાં
ના ભાઈ, હું કરાય છે તમારા છોકરાનું કરાય પેલું મારા છોકરા કહેવાનું.
એ આ આ છોકરા ના ચડી ચડી આવી.
એ જન્ની નથી, રૂમાલ છે રૂમાલ.
આ રૂમાલ એ મારા છોકરાને એ બકડો લા બકડો બકડો
મારો મારો
એ મારા છોકરા કયો છો?
પણ
આજે આ તો બસ બેઠી કશું નથી.
મને નથી.
આ ભાડો મેલડી લાવો, ચાલુ કરો, ચાલુ કરો.
આ તો ટીજે કહેવાય.
બીજે નહીં પડે ઢોલક તો કહેવાય.
ના, નીચે રે, નીચે.
ઓય ઓય રાખાવું.
ના
અહીંયા ના બોલે નહીં.
એ તારા રમવાનો તારે કયો નહીં રમે તું?
વગાડ વગાડ.
આ તું રમવા ના, મોઢે રમવા તો કયો તું નહીં રમે.
તું એના આમ તો તમે નહીં આમ હો.
આ તો પછી બે નવરા બે
Welcome to D M Music World. Bluetooth device is ready to
સારું કરો, સારું કરો, હું ફટાફટ રમું.
ના ભાઈ,
Bluetooth.
તને ઓમાં છે ઓલા પાછું એમાં લાડે નાખ મારશો પ્રધાન.
એ લાડા તું તો શું એટલે તું રાખ.
આઈ જાય.
ચાલુ કરો.
મારે
રમો રમો
ના, રમો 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 રમો.
રમો રમો એટલે ભરજે.
એ છોકરો, રમો રમો.
અરે મો.
ના બંધ કર ભગા.
આ ભગાભાઈ બંધ કરો. આ તો મોડ વગરનો મોડ આપે તમારા છોકરા મોડ જ નહીં કર્યું.
મોઢું એના બાપ માં મોટું નથી.
ના
મોઢું હારું હારું.
એ ભાઈ, એ ભાઈ, લે તો તાર તારે લે સમજદાર છે, ઉતાર દે ને ખાવ.
લાદી બરોબર લાદી બરોબર. લાડા આપો છે ઘુમાડો.
એ મૂર્ખા આવે છે, બુઆ છે કઈ.
લેકાઈ.
બૂટ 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 પહેરી બહાર કસાઈ ગયો. ના, એટલો ખાવું મોઘું મોંઘું.
આ તમે આમ ટેપ ને મેંડી
એ આપણા વગર વગર તમને મોઢું વગર મોઢું.
ના તો હું મારી મોજ માં આ તો મોજ લાય.
એ હું ચાલુ કર, ચાલુ ચાલુ કર રમવા.
આ છે કે મોજ લાય.
એ ચાલુ કરો ભગા.
હવે
એ સામનો બધાની.
કોહલી ભરાવો કોહલી.
ઓ ભાઈ તા બાત ભરે.
એ લડો કેમ લે લડો યા હે.
અરે તું તારી બે ભાઈ નથી, કે ભાઈ નથી.
અરે પાણી ભરાવો.
એ અરે કોઈ લાડા કૂતરો તો લઈ ગયો એમને એમ.
અરે એ પાછળ વાળો એટલે પાણી ભરાવો કોહલી. હાડા પાછળ આ પડી ગયું પર પા પતંગા.
હું ને
ઠેકડા દૂર. એ જા જા બરાબર બરાબર લાડા.
ના જાઓ
ના તમે મેં કીધા દાદરો હાથમાં જતો હાવ લાગો.
અરે દાદરું હાથ મરા હાર લાગે હમણાં આવો.
આ રોમાલ ભૂલા દેખાય છે હું વાંચજો.
ક્યાંક મુના લે.
ચા ખાવી નહીં વાંચો નીકળો.
હવે એ તું ભજન ગાવા દે આમી રમા.
રમો
એ બરાબર હું ગોળ લઉં.
ના રમો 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 વિયો છે.
આવ આવ ના લાગે.
હા તું હમણાં તારે બધી પાછા પેલા
એ હારું.
ના ભરત ગયો દેખો. બંધ કર ને કટ ના બંધ તો.
એ સોની તારી ઓઢણી કોણ ખજૂરો કોણ ખજૂરો.
એ નાટક ના નાટક બાપ ને આવો નાટક સાથે ઓય
એ બાપ રમાય લે.
આ નાટે બાપ ના ખુશી ખુશી.
ના એ એ આ ડોસી જી દે.
એ
આ ચાકરી બાપ
એ એમ ના રમો.
ના છોકરાને હું નામ શું છે?
મારે હાથ ના લેવાય.
કુંવારું જો બન્યું તારું લાગે છે રૂપાળું, ને રમાવી શરમાય એવી છે શરમાળું જ્યાં ગોડા મોઈ
ના ફેર તું તો ગયા.
અમે ભરમાણ એટલે તારી પાછળ અમે દોડી આયા.
આવે તો
એ રાવાજી બંધ કરો બંધ કરો એ બંધ કરો.
તારા.
આગળ ગુના દેખો તમારે
હલો હા ભગવજી આ રહ્યા શું કામ હતું? હા
શું શું
અલા એને હારે ઈ દારૂ દે ટેકડો ફાડી માર્યો બરો એટલે હાથ મારે નિજાર પડે.
ના હોય
આ ભિખારીને પહેરવાનું નસીબ નહીં.
તો તો લાડો એનો બાપે હોટલ લાડો હોટલ આ છોકરો હોટલ
વડા વડા મરો શેઠ તો
મારા છોકરાને કુંવારો ના જો પડ્યો તો મને છોકરા
હવે તમે કુંવારા છો તો તમારા છોકરા ક્યાંથી પરણે?
અરે હમણાં આગળ ફોન કરીને કીધું કે પાછા પહેરાવે છે ઓને વાર
પાપ લાગે પાપ લાગે.
ઉભો રે બરો
ઘટલો લાવી તાર પહેરાવે છે.
ફોન કર પાછો કર.
એ તો ફોન બરો ફોન કરો કર દો ફટાફટ.
લે હું કરું આમ ના એટલે આ મારે પેન્ટ છે
હા તો મારે ખર્ચો મારે પડ્યો, આખો વીમા ખર્ચો મારે પડ્યો.
ખાસો માસ પડે જ ને.
આ તો ગાડીને સારું કર્યું ના લઈ જશે વીમા ના પહોંચા નહીં બધો
લે
કર દો ફટાફટ.
ખર્ચો મારામાં તો તો મરી ગયા.
કાંઈ નથી
હા અરે પણ નહીં આ તો મરી ગયો
પણ એટલે બુઢા ભાઈ બધું ઝેરમાં પડ્યો છે એમ કીધું.
એટલે
આવો મારું લે મારું.
હા
હા તો અત્યારે નહીં જાય એમ.
એ ભાઈ તું તો મેં હવે હા હા મેં
હારું અમે આવતા લોન લઈને આવશે રે.
હા તરવાર મેં મેકો કાઢો.
એ શું કહેવાના છે? ઈ કાર મોટા નહીં હમણાં ટકારતા નહીં.
હા આવતા નહીં આવતા નહીં, છોકરા ફૂડ ફૂડી જાય મૂકે લાખો ભેગું.
આ તારે લઈ ના આવે ભલે
એ હારું
એ
એનો હારો
કેમ ભાજીને આ તો કેમ ભાજી લઈ જાવ ના પકડ કેમ
કઈ ભજન નથી જાઓ હવે તમે હવે તમે નોકરી જ કરી કરો.
એટલે ફરી કે હવે તો હું એક એક તમને બાપ બેટે ઓડો હવે
બસ બસ
ના વાંધા ના ને
હવે તમારે કમાન બધા કરવા ને એટલે અમદાવાદ.
ખબર મજા નહીં. હવે આ બુટે નથી યાર.
આ શું કરે છે? હા
સીધા તમે લાડી દી કાઢો ના
એટલે પણ અરે પૈણા નહીં તમે લાડે તો પડ્યો.
લાડો મને એ બાપ ને ટ્રક પૂરો તો હવે નહીં રાખ પણ બંગ
એમની મને દેખે તો
વગાડ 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 બંગડી તું
બંગડી વાળું ગીત વાળું બે પગાસ હવે આ એ એક છે ને આ હવે તે બંધ હવે આ ઓઢે ચૂન બાપ બે તો રૂપિયા આપી જેતી.
બે રૂ તો હા રાજા મેલડી હા.